ઓફિસ આખી ખાલી અત્યારે ઓફિસ છોડીને બધા ભાગી ગયા છે એક પણ વ્યક્તિ ઓફિસની અંદર પણ મોજુદ નથી બધા લોકો બહાર ઉભા રહીને ખાલી વહીવટ કરે છે કે શું કરવું શું ના કરવું એક પણ વ્યક્તિ એક પણ વ્યક્તિ હાજર નથી આઠ આઠ દસ દસ લોકો એક મિનિટ ગાડી ઊભી રાખો આપણે આ ચોકી છે ત્યાં દર શનિવારે શું લોકો કરે પોલીસવાળા શું કરે તમારી યાર કેટલા પૈસા લે

આખી ચોકી મૂકીને તમામ લોકો ફરાર થઈ ગયા છે તમામ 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 ફરાર એસઆઈ પણ ફરાર આખી ચોકી ફરાર કોઈ પણ વ્યક્તિઓ નહીં મળતા બધા ફરાર એનું નામ લઈ લીધું છે જવાદે જવાદે એનું નામ લઈ લીધું છે અહીંયા અહીંયા દર શનિવારે શું થાય તમારી યાર પચાસ રૂપિયા લઈ

चलो जावा दो वांदो ट्रेनर ओए एलबी रखो आ चौकी पर थी तुम्हारी पास आती कितना हफ्ता लेवामा आवे कितना रुपया मांगवा आवे दोसो दोसो कितनी बार मांगते है कितनी बार दिया है आपने तो एक दो बार दिया है और कब कब कभ खड़े रहते है यहां पे दो में दो बार में या सुबह में ओके, ओके। હજુ એક ટેમ્પા પણ ચાલે છે આપણે એમને પણ પૂછીએ ભાઈ અહીંયા જે હપ્તા લે છે ને તમારે એની માહિતી આપવાની છે કિતના હપ્તા લેતા અહીંયા છે પચાસ રૂપિયા હર હર શનિવાર કો લેતે ચડી જાઓ ઓકે

આ લોકો દર શનિવારે વહેલા સવારમાં જ્યારે સાવ રાતનો અંધકાર હોય એવા અંધકારના સમયે આ લોકો હપ્તા ઉઘરાવે છે બધા સુતા હશે શહેરના લોકો સુતા હોય ડીસીપી સુતા હોય કમિશનર સુતા હોય એવા સમયે આ લોકો હપ્તા ઉઘરાવે છે આ બીજા ભાઈ છે ટેમ્પો ચાલક એમને પૂછીએ આપણે તમારી પાસે હપ્તા લીધા અત્યાર સુધીમાં कितना कितना पैसा लेते हैं कितना पैसा लेते हैं आपसे ये पुलिस वाले टेंशन मत लीजिए मैं खड़ा हूँ 50 50 रुपया लेते हैं कब कब खड़े रहते हैं यहाँ पे हर शनिवार को ठीक है ये एक दूसरा ट्रक वाला टेम्पो वाला इनका काम सिर्फ एक ही है જો આ ભાઈ પૈસા આપે છે એમને એવું છે કે અહીંયા પૈસા સાઈડ માં લઈ લો વાંધો નહીં લઈ લો લઈ લો હવે એ ભાઈ મને પણ પૈસા આપી રહ્યા હતા તમે પૈસા આપતા હતા ને હવેથી અહીંયા પૈસા નથી આપવાના આપણે બરાબર આ જેટલા પણ પોલીસ વાળા છે ને એને એક પણ રૂપિયો આપવાનો નથી કપ કપ ખડે હા ઇસીલી ઇસીલી બોલ રહ્યો કે અપસે આપવા પૈસા નહીં દેના હોય ये सब बेमान लोग है इनको छोड़ना नहीं है ठीक है अगर मेरा नंबर ना हो तो मैं ले लेना मेहूल बोगरा नाम है मेरा ठीक है अभी किसी को भी पैसा नहीं देना है जाओ ठीक है इन लीगों को इनको ऐसा लगता था कि मैं भी पैसा ले रहा हूँ मुझे भी पैसा दे रहे है नहीं नहीं पैसा नहीं चाहिए कितना पैसा लेते हैं लोग दो सौ रुपया लेता है दर शनिवार को हाँ सुनिए ये सभी किसी को भी नहीं छोड़ते सभी के पास से સભી કે પાસે પૈસા હવે છે છે ને આપણે એક પોલીસ કરવાની આમની ઉપર આ લોકો જે હપ્તા લેતા હતા ને એની માટે આપણે સો નંબર ઉપર ફોન કરીએ છીએ આ જેટલા ભ્રષ્ટાચારીઓ છે ને એમને છોડવાના નથી આપણે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો છે ત્યારે કોઈ વાંધો નહી હવે એટલા કાફી છે બરાબર પૈસા બહાર કાઢે ને બધા જો જો બધા બધા તમામ તમામ પૈસા બહાર કાઢે છે કેમ કેમ કે બધાને અહીંયા એવું છે કે આ ચોકી પરથી પસાર થઈ ગયા એટલે હપ્તા ફરજિયાત આપવાનો હપ્તા ને પૈસા પાછા દે પૈસા લીધા ને પાછા

આ આ લોકોની આવક જોજો મિત્રો હજી હજી ગાડી પર થી ઉતર્યા નથી પણ પૈસા લેવાના ચાલુ કરી દીધા છે અને પાછા પાછા એવું જણાવે છે પાછા એવું જણાવે છે કેમ મારામારી કરો મારામારી નહીં ભાગી ના જાય એટલે એમને પકડ્યા હતા પણ આ હદની દાદાગીરી છે આ જગ્યા પર ચાલો આ વ્યક્તિ જ છે જે અપરાવ હપ્તા ઉઘરાવે છે આ વ્યક્તિ જ છે જે હપ્તા ઉઘરાવે આપણે અહીંયા અહીંયા જ ઉભારો અહીંયા જ ઉભારો આ જો ફરાર ફરાર હવે સાહેબ પાસે પહોંચી ગયા આ કોઈ વાંધો ગમે સાહેબ પાસે ઉભી જાય નહીં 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 ચાવી રહેવા દો આપણે કઈ કામ નથી આપણે ચોકીમાં જ ફરિયાદ કરવાની છે આ ચોકીને તાળું મારીને ફરાર જો ફરાર જો ફરાર જો ફરાર ઓહ ચોકીમાંથી નીકળીને ભાઈઓ આ તમારી ચોકીમાં કેમ આવે છે આ ભાઈઓ તમે નથી ઓળખતા જરા બી નહીં નામભી નહીં ખબર તમને

અને ઇન્ચાર્જ ને ખબર નથી પેલો ભાઈ ચોકીમાં ઘૂસી ગયો પણ પાછો ચોકીમાંથી ફરાર થઈ ગયો કોણ છે બરાબર બરાબર એટલે તમારો કોઈ વાક જ નથી ને ટૂંકમાં ઓકે ઠીક છે બરાબર છે હવે અહીંયા ટેમ્પા ચાલકો જે નીકળે ને બધા પચાસ પચાસ રૂપિયા બહાર રાખે છે એના વિશે તમે શું કહેશો તમને જાણકાર તમને જાણકારી નથી ઓકે હવે જે અહીંયા ઇન્ચાર્જ એએસઆઈ છે એમને કોઈ પણ પ્રકારના કોઈ પણ બાબતની ખબર જ નથી આ ચોખી છે હવે તમને અહીંની હપ્તા સિસ્ટમ એકવાર ડેમો કરાવડાવી છે ડેમો ડેમો કરાવડાવી છે ખાલી છે ખાલી હોય એટલે પૈસા નહીં દેવાના હું હપ્તા સિસ્ટમ શીખવાડીશ તમને અહીંયા લોકો કઈ રીતે હપ્તા બહાર કાઢીને જ જાય છે આમ હાથમાં જ રાખે પૈસા અને લોકો દે છે ટેક્સટાઇલ માર્કેટ છે આ પોલીસ ચોખ્ખી છે આ એક ફરજિયાત એક રૂલ્સ જ છે કે તમારે પૈસા દઈને જ જવાનું અરે ખાલી ગાડી હોય એટલે પૈસા નહી આપવાના ભરેલી ગાડી હોય એટલે પૈસા આપી દેવાના ચૂપચાપ જે ડ્યુટી ચાલુ હતી એ ભાઈ ફરાર થઈ ગયા જવા દો જવા દો એમનું નામ લઈ લીધું છે આપણે કંટ્રોલ પણ ફોન ફરિયાદ આપવા માટે કે અહીંયા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે કંટ્રોલ રૂમ માં કોઈએ પણ આપણો ફોન રિસીવ નથી કર્યો તમે જાઓ છો ઓફિસે જાઓ છો જાઓ જાઓ વાંધો નહીં હો જાઓ ઓકે જાવ વાંધો નહીં જાવ જાઓ જાઓ હપ્તો આપો છો અહીંયા આપો છો ને હપ્તો આપો છો ને કેટલો હપ્તો લે છે આ લોકો પચાસ રૂપિયા હર સુબહ લેતે શનિવાર કો

એ વચેટિયાઓ યુનિફોર્મ પહેર્યા વગર અહીંયા બાર રસ્તા ઉપર ઊભા રહી જાય જ્યારે હું આવ્યો ને ત્યારે અહીંયા આખો કાફલો ઊભો હતો એ કાફલાનું કામ હોય હપ્તાની ઉઘરાણી કરવાની છોડવાના નથી એક પણને છોડવાના નથી તમામ લોકો ફરાર અહીંયા જેટલા પણ આવે છે ને બધા ફરાર આખી કચેરી ખાલી સવાર સવારનો ટાઈમ કોઈ નહીં અહીંયા તમે પાંચ વાગે આવો ને પાંચ વાગે આ ભાઈ જઈ રહ્યા છે આખી કચેરી ખાલી કોઈ નથી કોઈ નહીં આખી કચેરીમાં કોઈ નહીં જ લાવારીસ પડી છે અત્યારે જો તમે તમે કંઈ ક્રાઇમ નથી કર્યો જવા દો જેને જેને જવું હોય ને એને જવા દો બરાબર જો તમે કોઈ ક્રાઈમ નથી કરતા જો તમે કોઈ ખોટું કામ નથી કર્યું તો આ કચેરી છોડી છોડીને ભાગવું કેમ પડ્યું કેમ ભાગવું પડ્યું સાલાઓ અહીંયા સવાર સવારમાં હપ્તા ઉઘરાવ્યો છો જે ટેમ્પો સાહેબ ટેમ્પો વાળો જે દિવસના ટેમ્પો ચલાવીને પાંચસો હજાર રૂપિયા કમાતા હોય ને એની પાસે ત્યાં સાલાઓ બસો નો હપ્તો લઈ લે પેલો કમાઈ ખાય કે શું કરે આ જે વ્યક્તિ હપ્તો લીધો હતો ને એનો ગાડી નંબર જોજો આ ઈમાનદાર ઈમાનદાર હોય ને એને ત્યાં નંબર પ્લેટ તોડી ના રાખવી પડે અને નંબર પ્લેટ જોવો નંબર પ્લેટ જ નથી તૂટેલી નંબર પ્લેટ અને અને આ પાછળની નંબર પ્લેટ ગાડી મૂકીને ગાડી મૂકીને ફરાર ગાડી બી નથી લઈ ગયા એક એક વ્યક્તિ અહીંયા આવ્યો એની ગાડી ઊભી રાખી ડાયરેક્ટ ચોકીમાં ઘૂસી ગયો આ ચોકીમાં એની ગાડી છે આ એની ગાડીનો નંબર છે એટલે કાલે કાલે ઊઠીને ઊઠીને ગાડી કોઈ પ્રશ્ન ના ઊઠે એટલા માટે બતાવું છું એ વ્યક્તિ ચોકીમાં ગયો અને ચોકી ઇન્ચાર્જ એને સીધો ફરાર કરી દીધો ચોકીમાંથી 120 એકસો ની સ્પીડે ભાગ્યો છે અહીંયાથી કોઈથી કોઈ થી ના પહોંચી શકે એટલી સ્પીડે સાલો સવાર સવાર માં અહીંયા આખો રસ્તો બ્લોક કરીને દરેક વ્યક્તિઓ પાસેથી હપ્તા ઉઘરાવે અને હપ્તા ઉઘરાવાનો સમય શું છે ખબર હપ્તા ઉઘરાવાનો સમય છે સવારે વહેલા પાંચ થી સાત વાગ્યાનો પાંચ થી સાત વાગ્યામાં આ લોકો હપ્તા ઉઘરાવે જ્યારે રાતનું અંધારું હોય અંધારામાં બધા સૂતા હોય એટલે એમને એવું હોય કે પ્રજા સૂતી છે સીપી કમિશનર સૂતા હશે ગૃહમંત્રી સૂતા હશે તો આપણા ધંધા ઉજાગર કરવા વાળું તો કઈ છે જ નહીં પણ હું તમારા કાળા ધંધા છોડીશ નહીં ઉજાગર કરીને જ રહીશ જો આ પૈસા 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 બાર જ રાખશે તમામ લોકો અહીંયા એક ટેવ પડી ગયેલી છે કે વાહન ઊભું રે એટલે પૈસા કાઢે અને પૈસા લેવાના એક ટેવ પડી ગઈ છે અહીંયા લોકોને બી ખબર છે કે અહીંયા આવો એટલે આપણે પૈસા દેવાના જ એક છોડવાના નથી છોડીશ નહીં વહેલા સવારે સાડા પાંચ વાગે ઉઠીને આમની રેકી કરીએ છીએ તમારી પાસેથી હપ્તા લઈ છે અહીંયા હપ્તા હપ્તા લેવાય ને તમે પહેલી વાર આવ્યા છો જવા દો કોઈ એટલે આ હદ સુધી ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારને ઉજાગર કરવાવાળું કોઈ જ નથી અને આ ખાલી સુરત સિટીની વાત નથી હરેક સિટીની અંદર હરેક સિટીની અંદર આ વસ્તુઓ થઈ રહી છે આની સામે અવાજ ઉઠાવવો પડશે એ કઈને છોડવાના ના હોય આ જેટલા પણ કેમેરામાં આવી ગયા છે ને એ બધાની સામે ફરિયાદ કરવાની છે તમામની સામે આ લેવલની દાદાગીરી છે અહીંયા અહીંયા કોઈ પણ ટેમ્પો ચાલકને તમે ઊભો રાખો ને એટલે પચાસની અથવા સોની નોટ બહાર રાખે કારણ કે ઠેવાઈ ગયા છે કે અહીંયાથી આ ચોકી પરથી તમારે પસાર થવું હોય એટલે હપ્તો રેડી રાખવાનો બધાની ગાડીઓ પડી છે પણ ચોકીમાં કોઈ નથી ચોકી આખી ખાલી બધા ગાડીઓ મૂકી મૂકીને ફરાર થઈ જાય છે આપણને દર્શન કરાવું જુઓ અહીંયા આ બધાની ગાડીઓ પડી છે ટિફિન આવી ગયા છે આ બાજુ પડી છે પણ ચોકીમાં કોઈ નથી ચોકીમાંથી બધા ફરા અડધા વાહનો મૂકીને દોડીને ભાગી ગયા જો સાચા હતા તો દોડીને ભાગવાની શું જરૂર છે મારો આ વિડીયો મારો આ વિડીયો બધી જગ્યાએ પહોંચવાનો છે કમિશનર કમિશનરશ્રીને પહોંચશે ડીસીપી શ્રી પ્રશાંત સુબેને પહોંચવાનો છે ગૃહમંત્રી સુધી પહોંચશે તો મારી એક વિનંતી છે આપ સૌને કે આવા જેટલા પણ જે ઉચ્ચ અધિકારીઓના નામ ખરાબ કરી રહ્યા છે ને કે ભાઈ ઉચ્ચ અધિકારીઓના નામે પાછા હપ્તા ઉઘરાવશે કે અમારે તો ઉપર સુધી પહોંચાડવાનું હોય ઉપર સુધી કાંઈ નથી જતું આ બધું શાળાઓના ગજવામાં જાય આ લોકોને જે પગાર હોય ને દસ હજાર પંદર હજાર વીસ હજાર એના મહિને બે ત્રણ લાખ કરવા હોય એટલે ઉપરી અધિકારી સુધી ક્યાંય નથી કાંઈ જતું નથી આ બધું આ ચોકીમાં લિમિટ રહી સવારથી સાંજ સુધી ઉઘરાવવામાં આવે અને ત્યારબાદ ભાગબટાઇ કરવામાં આવે કેટલું જે કલેક્શન થાય ને એનું એટલે આ વિડીયો જે પણ જોવે એમને મારી રજૂઆત છે કે આ શાળાઓ એક એક વાર કરીને એવો બોધપાઠ આપવામાં આવે ને કે બીજી વાર આવું કોઈ કૃત્ય ના કરે ફરી વાર ફરી વાર આ જે વ્યક્તિ ભાગી ગયો ને એની નંબર પ્લેટ બનાવું છું આ તો એટલી સ્પીડમાં ભાગ્યો છે ને કે જાણે કોઈ રોકેટ લોન્ચરમાંથી રોકેટ છૂટે એટલી સ્પીડે ભાગી ગયો અને એટલા બધા ચોર બધા હવે અહીંયા જે એએસઆઈ બે છે ને હવે આપણે બધાને જવા દો વાંધો નહીં હવે અહીંયા જે એએસઆઈ બે ને એ એસઆઈ ચોકીમાં બેઠા હતા પણ એને ખબર નથી કે બાર શું ચાલી રહ્યું છે બાર રસ્તા ઉપર દસ દસ વીસ વીસ ના કાફલામાં યુનિફોર્મ વગર એમ જ લોકો ઊભા હોય છે જે હપ્તાની વસૂલી કરતા હોય છે પણ એએસઆઈ ને કહેવા પ્રમાણે એને જાણ જ નથી કે બહાર શું વસ્તુ થાય છે આ બધા આ બધા સ્થાનિકોનો સપોર્ટ હતો આ બધા સ્થાનિકો આ સ્થાનિકો મારી સાથે હતા બરાબર અને એણે મને માહિતી આપી એણે મને માહિતી આપી કે અહીંયા થઈ રહ્યું છે તમે પણ જાગૃત બનો સપોર્ટ મારો ઓલવેઝ હશે જે પણ ભ્રષ્ટાચારીઓ છે ને એમને છોડવાના નથી અને જ્યાં પણ જરૂર પડે ને ત્યાં મેહુલ બોગરા તમારી બધાની સાથે છે જય હિન્દ જય સવિતા